નમસ્કાર, Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. ત્રણ મુદ્દા પર હું તમારી સાથે વાત કરવાનો છું. પહેલો મુદ્દો એ છે કે કદાચ હવે ભાજપના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે એનું મુહૂર્ત આવી ગયું છે અને હવે આગામી દિવસોમાં નામ જાહેર થઈ શકે છે. બીજો એક મુદ્દો એ છે કે વકફ અંગે આજે સુપ્રીમ કોર્ટમાં જે સુનાવણી ચાલી અને સુપ્રીમ કોર્ટે જે કીધું એના વિશે વાત કરીશ. અને ત્રીજો મુદ્દો સ્પોર્ટ્સનો છે. બીસીસીઆઈએ એક બધા ખેલાડીઓને સૂચના આપી છે કે જો જો ક્યાંક મેચ ફિક્સિંગ નહીં થઈ જાય, એલર્ટ રહેજો. તો આ ત્રણ મુદ્દા પર તમારી સાથે વાત કરીશ. પહેલા મુદ્દા પર વાત કરું તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનો જે મુદ્દો છે એ લગભગ 11 મહિનાથી ટલ્લે ચડેલો છે. હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે 20મી એપ્રિલના દિવસે અથવા એના એકાદ બે દિવસ આમ તેમ કદાચ થાય તો હવે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ જાહેર થઈ શકે છે. અત્યારે પૂરેપૂરી તૈયારીઓ ચાલી રહી છે અને એવું પણ સાથે સાથે જાણવા મળ્યું છે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ જાહેર થાય એની સાથે સાથે કેટલાક જે રાજ્યો છે કે જ્યાં હજુ પ્રદેશ પ્રમુખના નામ જાહેર નથી કરાયા એવા રાજ્યોમાં પણ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ શકે છે. એમાં ગુજરાત છે, મધ્યપ્રદેશ છે અને બીજા એવા 2-3 રાજ્યો છે કે જ્યાં હજુ પ્રદેશ પ્રમુખના નામ જાહેર નથી થયા. ગુજરાતમાં પણ સીઆર પાટીલ પ્રદેશ પ્રમુખ છે અને એમનો કાર્યકાળ તો ક્યારનો પૂરો થઈ ગયો લોકસભાના ઇલેક્શન વખતનો, અને એમને કેન્દ્રીય જળશક્તિ મંત્રી બનાવ્યા એ પછી સીઆર પાટીલ પોતે જ એવું ઈચ્છે છે કે એમના માથેથી આ પ્રદેશ પ્રમુખનો ભાર જાય અને એવું એ પોતે કહી બી ચૂક્યા છે. પરંતુ હજુ ગુજરાતની અંદર પણ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર નથી થઈ શક્યું. ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ઘરે બેઠક મળી અને એમાં અમિત શાહ, રાજનાથસિંહ સહિતના જે આરએસએસના મોટા મોટા નેતાઓ મળ્યા. એના ઉપરથી એક એવો તાગ નીકળ્યો છે કે 20મી તારીખે આ રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી થશે અને એમાં એક નામ જાહેર થઈ શકે છે. એમાં અત્યાર સુધી 5 નામોની ચર્ચા હતી અને એમાં એક નામ નવું ઉમેરાઈ ગયું છે, એ નામ છે મનોજ સિન્હાનું. મનોજ સિન્હા ઉત્તર પ્રદેશના ભાજપના મોટા નેતા ગણાય છે અને અત્યારે જમ્મુ કાશ્મીરના એલજી છે. હવે જોવાનું એ રહી છે કે અત્યાર સુધી ભાજપે ઘણી વખત આવી વાતો કરી જ છે. અગાઉ ઉત્તરાયણ વખતે કીધેલું કે ઉત્તરાયણ પછી જાહેર થશે, હોળી પછી જાહેર થશે, આ તહેવાર પછી જાહેર થશે, આ ઇલેક્શન પતશે પછી જાહેર થશે, પરંતુ આમ છતાં પણ હજુ સુધી નામ જાહેર નથી થયું. હવે આ વખતે મોટે ભાગના લોકો એવું માને છે કે 20 એપ્રિલની આજુબાજુ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ જાહેર થઈ જશે, પરંતુ આપણે જોઈશું કે જાહેર થાય છે કે પછી ફરીથી એક વખત આ રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ ટલ્લે ચડાવી દેવામાં આવે છે. કેટલાક લોકો એવું પણ માને છે કે ખબર નહીં પણ જાણી જોઈને ભાજપવાળા આ રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ ટલ્લે ચડાવી રહ્યા છે. બીજા મુદ્દાની વાત કરું તો આજે સુપ્રીમ કોર્ટની અંદર જે વકફ સુધારા એક્ટ વિશે જે સુનાવણી થઈ, એમાં જે લોકોએ અરજી કરી છે કે આ જે એક્ટ છે એની પર સ્ટે આપવામાં આવે, તો એમાં કેન્દ્ર સરકારના સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કીધું કે અમને આ બધા દસ્તાવેજો રજૂ કરવા માટે 7 દિવસનો સમય જોઈશે, તો કોર્ટે એ 7 દિવસનો સમય મંજૂર કર્યો છે. તો આ એની અંદર કોર્ટે પાછું એવું પણ કીધું છે કે અત્યારે હવે જે આ વકફ એક્ટ જાહેર થયો, પરંતુ જ્યાં સુધી 5 મે 2025ના દિવસે સુનાવણી નહીં થાય ત્યાં સુધી નવા કાયદાની જે કેટલીક જોગવાઈઓ છે એ બિલકુલ યથાવત રહેશે, એમાં કોઈ પણ ફેરફાર નહીં થાય. પહેલો મુદ્દો એ છે કે નવા કાયદાની જોગવાઈ મુજબ વકફ બોર્ડ અને કેન્દ્રીય વકફ પરિષદની અંદર કોઈ પણ પ્રકારની નિમણૂક થઈ શકશે નહીં એવું સુપ્રીમ કોર્ટે કીધું છે. એનો મતલબ એમ છે કે નોન મુસ્લિમ સભ્યોની નિમણૂક સહિત કોઈ પણ નવો બદલાવ અત્યારે 5 મે 2025 સુધી સંભવ નથી. બીજું, વકફ બાય યુઝર કે વકફ બાય did હેઠળ જાહેર કોઈ પણ સંપત્તિ પરથી વકફનો દાવો હટાવી શકાશે નહીં. એનો મતલબ એ છે કે એવી કોઈ પણ સંપત્તિઓ કે જે સરકારી જામીન જાહેર કરવા અથવા તેની માલિકીમાં બદલાવ કરવાની પ્રક્રિયા પર પૂરી રીતે રોક લગાવી દેવામાં આવી છે. આ જે નવો વકફનો કાયદો છે એની અંદર એક એવી જોગવાઈ છે કે વકફ સંપત્તિ વિવાદની સ્થિતિમાં જે તે જિલ્લા કલેક્ટર હોય એ તપાસ પૂરી નહીં થાય ત્યાં સુધી તેને વકફની સંપત્તિ તરીકે માનશે નહીં. તો કોર્ટે આ જોગવાઈ ઉપર એવું કીધું છે કે આ આવું હમણાં આની પર રોક લગાવી દેવામાં આવે છે, આવી કોઈ પણ જે સંપત્તિઓ છે એ અત્યારે એઝ it is રહેશે, યથાવત રહેશે. હવે ત્રીજા મુદ્દાની વાત કરું તો એક મીડિયા રિપોર્ટ્સની અંદર એવું કહેવામાં આવ્યું છે કે બીસીસીઆઈએ આઈપીએલ 2025ની તમામ 10 ટીમોને ચેતવણી આપી છે અને કીધું છે કે હૈદરાબાદનો એક બિઝનેસમેન છે એ મેચ ફિક્સિંગનો પ્રયાસ કરી રહ્યો છે. બીસીસીઆઈએ માત્ર ક્રિકેટરોને નહીં પરંતુ કોચ, કોમેન્ટેટર્સ, સપોર્ટ સ્ટાફ બધાને જ એવું કીધું છે કે આ હૈદરાબાદનો જે બિઝનેસમેન છે જે મેચ ફિક્સિંગનો પ્રયાસ કરી રહ્યો છે એનાથી બધા દૂર રહેજો, બધાએ એલર્ટ રહેવાનું છે એવું બીસીસીઆઈએ કીધું છે. સાથે સાથે એવું બી કહેવામાં આવ્યું છે કે આ ઉદ્યોગપતિ ઘણા બધા બુકીઓના સંપર્કમાં છે અને એ ટુર્નામેન્ટ વખતે બધા લોકોને મોંઘી મોંઘી ભેટો આપીને પોતાના તરફ કરી લે છે. હવે આપણે સામાન્ય રીતે ઘણા બધા લોકો એવું કહેતા જ હોય છે કે આઈપીએલની મેચ ફિક્સિંગ હોય છે, ફિક્સિંગ હોય છે, પરંતુ બીસીસીઆઈએ ક્લિયર એવું કીધું છે કે આઈપીએલની અંદર કોઈ પણ પ્રકારનું ફિક્સિંગ સાથે ફિક્સિંગથી બીસીસીઆઈ દૂર રહે છે. 2013ની અંદર એક ઘટના બનેલી, ઘણા બધા લોકોને યાદ હશે કે આઈપીએલની અંદર મેચ ફિક્સિંગ કૌભાંડ સામે આવેલું અને રાજસ્થાન રોયલ્સના ત્રણ ખેલાડીઓ હતા, શ્રીસંત, અજીત ચંદીલા અને અંકિત ચૌહાણ. આ ત્રણ ખેલાડીઓની દિલ્હી પોલીસે ધરપકડ કરેલી હતી અને આ જ કેસની અંદર પાછળથી સીએસકે અને આરઆરના જે ટીમ પ્રિન્સિપાલ્સ હતા એમની પણ ધરપકડ કરવામાં આવી હતી. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.